અમારી તો ફરજમાં નહીં આવતું, અમે ના કર્યો ફોન, તો તમારી તમે ફરજ કેમ ચૂક્યા, કેમ ના આયા પૂછવા?
અને પાણીનો પ્રોબ્લેમ તો આજની તારીખમાં છે, નથી આવતું પાણી.
બહાર સાફ કરાય તો અહીં અંદર આવ્યું જ હોય ને, એ તો ચેક કરવા આવવું જ પડે.
ના, એ એમ કે છે કે એ આપણને સવાલ કરે કે આ સોસાયટી કોને સાફ કરી, આ કોને સાફ કરી? મેં કહું ભાઈ કોઈ પોતાએ કરી છે.
બધું
બધાએ જાતે કર્યું છે સાફ.
અને આ યંગ છે બધા, એ જે નતું થતું એમને ઘેર જઈ જઈને બધા સાફ કરવા લાગી છે.
ઘણા બધા ઘરમાં ખાલી
બધા આમટા.
આમાં કેવી સિસ્ટમ હતી કે મારા ઘેર પાણી છે, હું નતો, બહારગામ હતો, તો બધી લેડીઝો ભેગી થઈને પહેલા મારું ઘર સાફ કર્યું.
એલ્ડર્સ.
એવી રીતના લાઈન બન લાઈન બધી સોસાયટીના લેડીઝોએ ભેગી થઈને એકબીજાના ઘર સાફ કર્યા છે. આ એ કર્યા છે. તારે આ છોકરા રમે છે, હજુ બી બીક લાગે છે. આ બોલાવા કેમ પડ્યા? કારણ કે જીવજંતુ નીકળે, આ છોકરા નાના રમે છે.
કાલે જ બે સાપ નીકળ્યા હતા, મોટા.
હવે આ કઈડી જાય કે કશું બી થાય તો કોને અમારે શોધવાના?
યોગેશજી, કઈ બાજુ છો?
ડેન્ગ્યુ થયો નાના છોકરાઓને તરત ચેપ લાગે.
સવાલ મારો એ છે.
વેજી કોઓપરેટિવ સોસાયટી છે, ત્યાં આગળ આવો ને.
અને હું તો હજુ બી આપને કહું છું આ બધાની સામે જ કે તમે ઘરની જ સર્વે કરાવી લો, હું ખોટો હોય કે એક બી માણસ અગર પૂછવા બી આવ્યું હોય તો, કારણ કે જાતે મહેનત કરી હોય ને તારે માણસ આટલું બોલતો હોય, એમના હવામાં ના બોલતો હોય, એમના બળતા ના થાય.
વેજી કોઓપરેટિવ સોસાયટી, ફાયર બ્રિગેડ મનીષ ગાર્ડનની બાજુ. પોણો કલાક નહીં પહેલા અહીંયા આગળ આવો. જે કામ કરતા હોય પછી સમાચારની જઈને બોલાવો.
બધાએ આ બધાએ સાફ કરેલું છે.
આટલા આટલા પાણીમાં મારો છોકરાનો છોકરો ને મારી વહુ ફતેગંજ જઈને સાઠ સાઠ રૂપિયામાં દૂધની પેલી એ આ પાણીની બોટલો સાઠ રૂપિયામાં લીધા.
આટલું પાણી હતું, અહીં કોઈ લેવા નતું આવતું.
બ્રેડ ખાટી, ફતેગંજમાંથી ખાટી બ્રેડ સો રૂપિયા લીધા, જે મોહરમ ના જાય.
વીસ રૂપિયાની બોટલના ચાલીસ રૂપિયા આટલા આટલા પાણીમાં લઈને લોકો લેવા જાય છે.
આટલા આટલા પાણીમાં લાકડીઓ લઈને
અહીં મગરો ફરે છે તોય અમે લોકો, મારો મારી પાસે ફોટો છે, આટલા પાણીમાં અમે બધા અહીંયા આગળ ગયા હતા,
બોટો લઈ
મારી નણંદ
કેમ કે ઘરમાં કોઈ હતું નહીં.
બીજી જગ્યાએ એમ નહીં, બીજી જગ્યાએ પાણીમાં રીલો ઉતારે છે.
મહેસાણા નગરથી વચ્ચે આપી ગઈ ખાવાનું.
અમે એક પણ રીલ નહીં
બધે
તમારી વાત નથી,
ઉતારી,
નાવડીઓ લઈને ફર્યા છે, પણ અંદર ટ્રેક્ટર લઈને
તમારું નામ બીજું. હે, જે
એક પણ રીલ નહીં
ફર્યા છે, અંદર
જે
ઉતારી.
કોઈ જોવા નથી આવ્યું.
જગ્યાએ જે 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 જગ્યાએ મોટા અધિકારીઓ રહે છે ને, જે જગ્યાએ જે જગ્યાએ મોટા અધિકારીઓ રહે છે ને ત્યાં બોટ લઈને જવાય, કારણ કે ત્યાં શું છે, એમને બઢતી મળવાની છે, એટલે બોટ લઈને અધિકારીઓ ત્યાં જવાય.
અમારી ફરજ છે કામ કરવાની, તમારે બોલવાની પણ ફરજ છે, અમારી કામ કરવાની ફરજ છે. અને અમને તો જે બોલે ને વધારે ગમે કે જેની આપણી ઉપર લાગણી હોય એ જ બોલવાનું.
સાહેબ તકલીફ નહીં, મારા તો જઈ છે તકલીફ ત્યાં આવો ને.
આ આપવાના પૂરમાં આપવાના પાકેટોને પાણી કેટલા ખોટા આયા પેપરમાં.
તમારે બીજા કોણ કોણ,
અરે રીલ ઉતારતા જ આયા છે.
સાંભળો, તમારે બીજા કોણ કોણ કોર્પોરેટર અહીંયા?
કોણ?
એક આ બીજું
હું અમે તો જિંદગીમાં પહેલી વાર આ થયા તારે આ જોયા તા.
તો તમારી તકલીફ જ આ હે, ઊંધું ગાલીને જઈને વોટ આલી આવો તો ઓળખો ને પેલા,
હવે હવે ભૂલ થઈ જાય.
હવે ભૂલી જાઓ,
આ એક વાર ઠોકર પડી, વારે ઘડીએ ઠોકર ના પડે.
પેલા ઓળખો ને, ઓળખ્યા વગર વોટ આલી આવો, હિસ્સો હિસ્સો કરી.
જે જે ઝડપથી ભાજપને લાગે છે ને એ ઝડપથી ઉતારી બી શકે છે.
જો સાંભળો.
આ કલાકાર છે, સબ સમજતી હે.
અને બીજું આ આ તમને એવું લાગતું હશે કે ઉત્તેજિત થઈ કેમ? કારણ કે અમને ભોગવેલું છે ભાઈ.
ભાઈ
આ
પણ હું તો
લોકો કોંગ્રેસ નહીં લાવવા તૈયાર નથી.
નથી, આ પૂછો.
તમે આટલા આક્રોશથી અત્યારે હાલ અમને સંપર્ક કરીને આવું થયું. તમારી જોડે આમનો નંબર
આક્રોશથી હતો, હું નતો ભાઈ, હું બી પોતે છે ને, નહીં નહીં,
સાંભળો તો ખરા, તમારી જોડે આમનો નંબર છે કે નહીં?
હું બી પોતે બહાર સેવામાં હતો.
આમનો નંબર
એ પાના પગ ખોવાઈ ગયા હતા પાંચ દિવસે ઘરમાં પડ્યો છે.
આ આ હાલત જુઓ, આ હાલત જુઓ મારી.
આ બધા મગરો પકડવામાં એ જતો હતો, સાપ ને મગર.
હું હું બીજાની સેવામાં હતો, હું તો અહીં હતો અને હું પોતે ફસાયેલો હતો.
એ તો આવ્યો નથી, પાંચ દિવસે ઘરમાં પગ મૂક્યો છે.
એ તો પાંચ દિવસ હતા જ નહીં.
આ પૂછો આમને.